છે હેમાંગભાઈ.
હા, દેખાડવો જોઈએ.
આપણા હેમાંગભાઈના પપ્પાએ શું કીધું ખબર? તું બોર્ડની પરીક્ષામાં પૂરી પૂરી કરી લે, પછી તમને તને ફોન. તો hey guys, good morning and back to my new channel. તો તમારા બધાનું એક મારા નવો બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો બીજું તો કાંઈ નહીં, તમે વિચાર કરતા હશો કે સિદ્ધાર્થભાઈના હાથમાં ભાવની કેમ છે. બીજું તો કાંઈ નહીં, અત્યારે અમારે જવાનું ધાબુ સાફ કરવા. મારા એક નવો બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી. તો આજનું બ્લોગ આપણે અહીંથી ચાલુ કરવી છે. જોઈ શકો છો, આપણે પાછું સ્ટેન્ડ આવી ગયું છે. મેં ઓલા ઘરેથી લઈ આવ્યો. બીજું કંઈ નહીં, હાલો હવે આપણે આવીએ ઉપર, પછી કરી નાખવી ધાબુ સાફ. ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ અત્યારે આવી ગયો છે ધાબા ઉપર. તો બીજું તો કાંઈ નહીં, આપણે આ ધાબાનો હાલ જોઈ શકો છો તમે, બહુ ખરાબ કરી નાખ્યો છે આપણે ધાબાનો હાલ. અને અંદર આપણા આપણા ઘરમાં લાલ લાલ કીડીયું થઈ ગઈ હતી, તો સવારે મેં કરી નાખ્યું છે ચાલુ, સવારે મેં સાફ કરી નાખ્યું છે. તો બીજું તો કાંઈ નહીં, હવે આપણે આ રહ્યું આપણે લોટ. તો પહેલાં તો આપણે હરખું મૂકવું જોઈએ, પછી સાફ કરવું જોઈએ. પહેલાં આપણે ઊંચા નીચું જરીક મૂકી દેવી બધું. ફોનને સ્ટેન્ડમાં મૂકી દઉં, સ્ટેન્ડ મૂકી દીધું છે. હવે તો આપણે આ પથ્થરને આ બધું છે, નાની નાની વસ્તુ, એને આપણે અહીંયા જવા દઈએ. હાલો તો હવે પહેલાં આપણે જવા દઈએ બધું. આ વસ્તુ આવી છે, વસ્તુ છે, લાકડીયું બધું બહુ નડે છે. હાલો તો હવે તમારો ભાઈ હમણાં કરી નાખવી થોડીક વારમાં ધાબુ સાફ. ધાબુ સાફ કરીને આપણે મળવી. હાલો હાલો, તો હવે આપણે આપણો હથિયાર લઈ લેવી, પછી કરી નાખવી સાફ. પહેલાં તો આપણે અહીંથી જ શરૂઆત કરવી જોઈએ, અહીંયા બહુ કચરો છે નકરો. હાલો તો હવે આપણે થોડુંક સાફ કરી નાખવી, પછી તમને કબૂતર ખોલીને દેખાડવી. અરે ભાઈ, બહુ થાકી ગયો, હજી મેં આટલું કર્યું ને તા કેમેરો જોઈ શકો છો. અહીંથી આટલું બધું, આટલી સાફ કર્યું, પછી આટલું સાફ કર્યું. હજી તો આ બધું આમ જોઈ શકો છો તમે, આ અહીંયાથી કાઢવાનું બધું કચરું અહીંયા પડ્યું, અહીંયા પડ્યું, નકરું કચરું જ છે ધાબા ઉપર. હાલો તો હવે આની રીતે ફટાફટ સાફ કરી નાખ્યું, પછી ખોલી નાખ્યું કબૂતર.
દરિયો જોઈ શકો છો, આખો નીતરી ગયો. હાલો તો બીજું કંઈ નહીં, હવે આપણે આટલું સાફ કરીને મળી. તો ફાઇનલી ગાઈસ, અત્યારે મેં આટલું ધાબુ સાફ કર્યું. આટલું અહીંથી આટલું બાકી છે સાફ કરવાનું. તો હાલો એ તે ફટાફટ કરી નાખવી. અને અત્યારે આપણે હેમાંગભાઈ આવી ગયા છે. અને આ આપણે હેમાંગભાઈએ ન્યૂ ફોન લીધો છે. હેમાંગભાઈ.
હા, દેખાડો છે.
આપણા હેમાંગભાઈના પપ્પાએ શું કીધું ખબર? તું બોર્ડની પરીક્ષામાં પૂરી પૂરી કરી લે, પછી તમને તને ફોન લઈ દે. હાલો, બીજું કંઈ નહીં, હવે આપણે ફાઇનલી ગાઈસ, તમારા ભાઈએ જોઈ શકો છો, આખું ધાબુ સાફ કરી નાખ્યું અને બધો કચરો ઓલા તગારામાં ભર્યો અને આપણું ધાબુ આખું ક્લીન કરી નાખ્યું. હાલો તો હવે આપણે આ ઘઉંને પાણી લઈ આવ્યા અને આમાં પાણી બદલાવાનું હતું, તો આપણે એ પહેલાં કબૂતર ખોલી નાખ્યું, પછી પાણી બદલાઈ નાખ્યું. હવે આપણે જાજુ છે ને બગાડવાનું નથી અહીંયા વધારે, નકરું હાવ આપણા ધાબાની હાલત જ બહુ ખરાબ બહુ થઈ જાય છે. હવે આપણે બીજું કાંઈ કરવાનું નથી અહીંયા. હાલો તો ફાઇનલી કબૂતરને લોક તો ખોલી નાખી, આ આડું રાખી દઈએ. એમ તો મેં સવારમાં રોટલી તો મૂકી હતી ખાવા, અને હા આપણા લોકમાં થઈ ગઈ છે લાલ કીડિયું. અને મેં બપોરે સવારે મેં સાફ કર્યું ને લોક, ત્યાં દુનિયાની કીડીયું હતી. તો પહેલાં તો આપણે આ ડીશ લઈ લેવી, ટ્રે લઈ લેવી બહાર, અને બહાર કાઢી નાખ્યું આપણા કબૂતરને બધાને. આપણા કબૂતર જોઈ શકો છો બધા નીકળી ગયા છે. હવે ખાલી ખાલી આ એકને જ ખોલવાની બાકી છે. આ જો ઓલી માદી જાય એની એકને જ પંખ ખોલવાની બાકી છે, બીજા બધાને જ ખોલી નાખ્યા છે. બીજા બધા એના પંખ ખોલી નાખ્યા છે મેં. તો આપણે પહેલાં તો આ કુંડિયું ધોઈ નાખવી સારું અને ફ્રેશ પાણી ભરીને મૂકી દેવી અહીંયા. આપણા કબૂતરા બધા ફ્રેશ પાણી પીવા માટે આવે છે. આપણે હેમંતભાઈએ ફોન લીધો છે નવો. એના પપ્પાએ એમ કીધું હતું, તું બોર્ડની પરીક્ષામાં રહી જાય ને ભાઈ, તો હું તને ફોન લઈ દઈશ. 17,000નો ફોન લીધો છે આપણે હેમાંગભાઈ. તો એને કહીએ હાલ બીજું કંઈ ના, આ આપણે બધા કબૂતર તો આપણે ઘઉં હાથમાં રાખવી આવે છે કે નહીં. હાલ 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 હાલ. હાલો તો હવે આપણે ઘડીક ખાવા દેવી. આપણે હેમાંગભાઈ પછી આવશે થોડીક વારમાં. આપણે સ્ટેન્ડને મૂકી દેવી અહીંયા, આપણે કબૂતર દેખાય એમ.
હાલો તો હવે આપણે થોડાક નાખ દેવી દાણા કબૂતરોને. વધારે દાણા નહીં નાખવું, ખાતાય નથી અને બગાડે છે. ઘઉંના દાણા અહીંયા નાખી દીધા છે આ કબૂતરને, આ જો ખાય. અને ઓલા પણ ખાય છે રોટલી. આપણા બધા કબૂતર રોટલી મૂકીને ઘઉં ખાવા આવી ગયા, ઘઉંને ચોખા. હાલો તો આટલા બસ, હવે આ ચોખા ઘઉં મૂકી દઉં એટલે ખાઈ લેવા દેવી. આપણે પાણી ઓલી પેટી મૂકી દઉં, ખરાબ ન થાય. અને હા હવે તમને બતાવી દઉં ઈંડા જરીક. જોઈ શકો છો આપણે ઈંડા બે. આપણે ઘડી ખાવા દેવી કબૂતરને, બીજું તો કાંઈ નહીં. આપણા દાણા તો પૂરા કરી નાખ્યા છે બધા, તો હજી થોડાક નાખી દેવી. પેલા લોટ સાફ કરી નાખું જોઈએ. હાલો તો આપણે હજી થોડાક દાણા નાખી દેવી, કેમ કે કબૂતર બધા દાણા ખાઈ ગયા છે એટલા માટે. હાલ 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 હાલ. હાલો એટલા દાણા બસ, એ ખાઈ લેવા દેવી, પછી બીજા દાણા નાખી દેવી ઘટે તો.
ઈંડાને લગભગ 4-5 દી થઈ ગયા. હવે એનામાંથી બચ્ચા 15-20 દિવસ પછી નીકળે બચ્ચે. બાકી તો જોઈ શકો છો આપણા કબૂતર આ રહ્યા. હાલો તો ઘડીક ખાઈ પી લો દેવી, પછી ઘડીક વાર રખડવા દેવી, પછી કરી દેવું બંધ. આપણે હેમાંગ ભાઈ હમણાં આવશે, એ ગયા છે બહાર. જોઈ શકો છો કેમ બાંધે છે આ બે કબૂતર. એ બે તો લોફ્ટમાંય બહુ બાંધે, એ બેયની બહુ મોટી દુશ્મની હાલે છે. મોજાવાળો નર અને આપણો ઓલો જૂનો નર. આ જો આપણી ઈંડાવાળી માદી પાણી પીવે છે. હવે આપણે રોટલી. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે હેમાંગ ભાઈ આવી ગયા છે અને આપણા કબૂતર ચાર અહીંયા બેઠા છે. જોઈ શકો છો, આપણા ચાર કબૂતર તારમાં જ બેઠા, બીજા કબૂતર અહીંયા છે. અને ફાઇનલી ગાઈસ, હવે આપણે કરી દેવાના છે કબૂતર બંધ. તો હાલો હવે આપણે કબૂતર બંધ કરી દેવી. આ રે આપણા બધા કબૂતર, એક એક નર તો કયુંનો ઈંડા શેકે છે. આ બધા કબૂતરને કરી દેવી બંધ. હાલ હાલ હાલ. જોઈ શકો છો. એક આપણું આ કબૂતર રહી ગયું, એને બંધ કરી દેવી. હલે ઘરમાં નથી જવું ભાઈ તારે? હાલ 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 હાલ. આ જો આ ઘરમાં જ નથી જતું, વીડે જ રાખે છે. એને આપણે બંધ કરવાની કોશિશ તો કરવી છે, પણ બંધ જ નથી થતું. આ હાલ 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 હાલ. ફાઇનલી ગાઈસ, આપણા બધા કબૂતર બંધ થઈ ગયા છે અને આ ઈંડાવાળી જોડી ઈંડામાંથી હવે બે છે માદી. નર તો કયું નો બેઠો બેઠો તો નર. હાલો તો હવે આપણે કરી દેવી કબૂતરનું લોફ્ટ બંધ, પછી આપણે મળવી સાંજે. હાલો તો કબૂતરનો લોક બંધ કરી દેવી હતી. ગાઈસ, આપણો લોફ્ટ બંધ થઈ ગયો હવે. હાલો તો ફાઇનલી ગેસ અત્યારે હાઈન પડી ગઈ છે. તો તમે આજના બ્લોગમાં જોયું છે કે આ હેમાંગ ભાઈએ ફોન લીધો છે. તો કમેન્ટમાં જરીક હેમાંગભાઈને લખી દીધો કોંગ્રેચ્યુલેશન. તો બીજું તો કાંઈ નહીં, અત્યારે હાન પડી ગઈ છે. તો કાલ છે હોળી અને પરમ દિવસે ધૂળેટી. તો આપણે બીજું તો કાંઈ નહીં, આપણે પરમ દી રમાય રમવું, નકર મને તો પરાણે રમાડશે. એક ઘરે લેવા આવશે તો આપણે રમવાની તો હોય જ, એવું કાંઈ નહીં. તો હાલો હવે આપણે આ બ્લોગ અહીં જ એન્ડ કરવાનો છે. હવે તો આપણે કાલના બ્લોગમાં મળીએ. બધાને જય માતાજી. તો બાય.